નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, જેના નામ સાથે ગુજરાતી વ્યાકરણના રચયિતા હેમચંદ્રાચાર્યનું નામ જોડાયેલું છે, એ મહાન વિભૂતિનું જેની સાથે નામ જોડાયેલું છે, એ યુનિવર્સિટી કેવા કારનામા કરે છે એની આપણે વાત કરીશું. એક કહેવત છે કે જબ સૈયા ભયે કોટવાલ ડર કાહે કા. આજે હાઈકોર્ટમાં જસ્ટિસ નિર્જર દેસાઈએ જે રીતે આ યુનિવર્સિટીના 6 વર્ષ જૂના એક કૌભાંડના સંદર્ભમાં સુનાવણી દરમિયાન સ્પષ્ટપણે કહી દીધું કે કાં તો રાજ્ય સરકાર એટલે કે પોલીસ અને કાં યુનિવર્સિટી એ વખતના કુલપતિ ડોક્ટર જે.જે. વોરા અને મેડિકલના પેલા ત્રણ કૌભાંડકારી વિદ્યાર્થીઓ જેમની સપ્લિમેન્ટરી બદલાઈ ગઈ હતી વોરાના નેતૃત્વમાં, કારણ કે વોરાને એ વખતે રસાયણશાસ્ત્રના વિભાગના એ વડા હતા અને એમને જવાબદારી સોંપવામાં આવી હતી કે આ વિદ્યાર્થીઓ નાપાસ થાય છે તો એ બરાબર છે કે નહીં, એના સંદર્ભમાં એમણે રીઅસેસમેન્ટની કામગીરી કરવાની હતી. આ કામગીરી ખાનગી હતી, એકદમ ખાનગી હતી અને એમને કોઓર્ડિનેટર તરીકે સંપૂર્ણ જે સત્તા મળી હતી એની ચકાસણી દરમિયાન પછી પરિણામમાં ફેરફાર લાગે તો પરીક્ષા વિભાગને જાણ કરવાની હતી. હવે એમાં ઘાલમેલ થઈ. અમને આ પ્રકરણ ઘણા વખત જૂનું હતું એટલે અમને યાદ હતું કે એક ત્યાંની એક્ઝિક્યુટિવના જે મેમ્બર હતા હરેશ ચૌધરી, એમની સાથે અમારે એ વખતે પણ ઘણીવાર વાત થઈ હતી અને હરેશ ચૌધરીએ કહ્યું હતું કે આ કૌભાંડ જે થયું છે એ કૌભાંડની અંદર છેક સુધી અમે દોષિતોને દંડિત કરવાની કોશિશ કરીશું. હરેશ ચૌધરી એ ભારતીય જનતા પાર્ટીની સરકાર નિયુક્ત એવા ત્યાંની એક્ઝિક્યુટિવના મેમ્બર હતા. હવે માર્ચ સોરી, જૂન 2018, એટલે 2018માં લેવાયેલી પ્રથમ વર્ષ એમબીબીએસની પરીક્ષામાં પુનર્મૂલ્યાંકનમાં, એટલે જે ભાઈશ્રી વોરાને જેની જવાબદારી સોંપવામાં આવી હતી, કેટલાક વિદ્યાર્થીઓની ઉત્તરવહી બદલી નાપાસમાંથી પાસ કર્યાની ગેરરીતિ થયાની વાત એ ચર્ચાવા માંડી અને પાટણના જાગૃત ધારાસભ્ય અને આમ તો પાછા પ્રોફેસર પણ રહેલા ડોક્ટર કિરીટ પટેલ એમની જાણમાં આવતા એમણે યુનિવર્સિટીમાં અને સરકારમાં એની રજૂઆત કરી. એટલું જ નહીં, એમણે વિધાનસભામાં પણ પ્રશ્ન પૂછ્યો અને અમારી પાસે તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણી એમનો એક પત્ર પણ છે જે આના સંદર્ભમાં તપાસ, ગંભીરપણે તપાસ કરવાની ખાતરી આપે છે. આ મામલો 2019ના માર્ચ મહિનાના ગાળાનો હોઈ શકે. એના પછી ઓગસ્ટ 2019માં પાટણ પોલીસના બી ડિવિઝનમાં પોલીસ સ્ટેશનમાં આ ધારાસભ્યશ્રી એ ફરિયાદ નોંધાવે છે અને એસપી જે હતા પાટણના એ ફરિયાદ નોંધીને ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે જે રજૂઆત કરી છે એની તપાસ કરવા માટે તૈયારી દાખવે છે. 6 વર્ષ પહેલાનો મામલો છે અને આજ દિવસ સુધી ન તો રાજ્ય સરકાર ન યુનિવર્સિટી એ આ પ્રકરણની અંદર ત્રણ ત્રણ વિદ્યાર્થીઓના, મેડિકલના ત્રણ ત્રણ વિદ્યાર્થીઓના એમની જે ઉત્તરવહીઓ છે એ બદલાઈ ગઈ છે. હરેશ ચૌધરીએ પણ અમને એ વખતે કહ્યું હતું, મને લાગે છે એમણે જાહેરમાં નિવેદનો પણ કર્યા હતા, પણ આજ દિવસ સુધી એના વિશે કોઈની સામે ફરિયાદ નોંધવામાં આવી નથી. અને સંયોગ જુઓ, મેં કહ્યું ને કે જબ સૈયા ભયે કોટવાલ ડર કાહે કા, બરોબર? એટલે જ્યારે એકમેકને સાચવી લેવાની વાત હોય ત્યારે પછી ડર શું કામ રે? હજુ આ વખતે, હજુ હમણાં જ જે અત્યારના રજિસ્ટ્રાર છે ડોક્ટર રોહિત દેસાઈ, એમની પાસે ત્યાંના પીઆઈ વસાવા ગયા અને વસાવાએ પૂછ્યું કે એમનું સ્ટેટમેન્ટ લેવાનું હતું અને એમ કે તમે ફરિયાદ નોંધાવો, કેમ નોંધાવતા નથી? તો ભાઈ શ્રી દેસાઈએ એમને જણાવ્યું લાગે છે કે અમારે યુનિવર્સિટી આમાં પાર્ટી થવાનું છે અને હજુ વકીલ કરવાનું છે, કારણ આ છે ને 3/9ની એના 2 દિવસમાં આ ફરિયાદ નોંધાવવાની હતી એવો ડીએસપીની નોટિસ હતી, પણ એ કંઈ થયું નહીં, કારણ કે હાઈકોર્ટમાં 6 સપ્ટેમ્બરે એટલે કે ગઈકાલે આ કેસ આવવાનો હતો. હવે 6-6 વર્ષથી જે કેસને વિશે કોઈ પગલાં ન લીધા હોય, પોતિકાઓને સાચવવાની કોશિશ થઈ હોય, એક રસાયણશાસ્ત્ર વિભાગનો વડો એ કુલપતિ થાય છે અને એ નિવૃત્ત થઈ જાય છે, છતાં કોઈ પગલાં લેવાતા નથી. આ વાત જસ્ટિસ નિર્જર દેસાઈને ગળે ઉતરે એમ નથી, કારણ કે આવું તો કેમ બને? એટલે એમણે કહ્યું કે ભાઈ ફરિયાદ નોંધાવી જોઈએ. કારણ એવું છે કે આની અંદર 4-4 વખત તપાસ સમિતિઓ નિમાઈ છે. ગુજરાતમાં કેવા ભોપાળા ચાલે છે એનું આ વરવું ઉદાહરણ છે. અને ઉત્તર ગુજરાત યુનિવર્સિટી એ જેના નામ સાથે હેમચંદ્રાચાર્યનું નામ જોડાયેલું છે, એમાં આ ભોપાળા ચાલે. અરે એમાં તો ગુજરાતી વિભાગ ના હોય, ગુજરાતી વ્યાકરણનો રચયિતા, અને એ યુનિવર્સિટીમાં ગુજરાતી વિભાગ ન હોય, અંગ્રેજી વિભાગ હોય, સંસ્કૃત વિભાગ હોય, પણ આ રાજ્યની જે ભાષા છે એનો વિભાગ ના હોય. દક્ષિણ ગુજરાતમાં પણ એવું થયેલું. અમે તો એના વિશે ઘણી લડત ચલાવી અને દક્ષિણ ગુજરાતમાં ગુજરાતી વિભાગ તો શરૂ થયો, પણ ઉત્તર ગુજરાતમાં આજ દિવસ સુધી થયો કે નહીં એની અમને જાણ નથી. પણ એના બદનામીના ઘણા બધા કાંડ એ ધ્યાને જરૂર આવે છે. આમાં 4 સમિતિઓ રચાઈ, તપાસ સમિતિઓ, અને એ સમિતિઓ અથવા જે તપાસો નિમાઈ 4-4, એમાં કુલપતિ ડોક્ટર જે.જે. વોરા અને આ વિદ્યાર્થીઓ સામે ફોજદારી કાર્યવાહી થવી જોઈએ એવું પ્રતિપાદિત થતું હતું, છતાં આજ દિવસ સુધી કોઈ પગલાં લેવાયા નથી. ગુજરાતની પ્રજા કેટલી ઉદાર છે, એને કઈ પડી જ નથી જાણે. કદાચ કિરીટ પટેલને જ જાણે કે પડી હોય એવું લાગે. જે માણસ સતત એના વિશે ફરિયાદ કરતો રહે, વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવે, રાજ્ય સરકાર એ વખતના અગ્ર સચિવ ગૃહ પંકજ કુમાર એમની તપાસ સમિતિ નિમે. પંકજ કુમાર પણ એમ કે આમાં ગેરરીતિ થઈ છે. એના પહેલા હરેશ ચૌધરી કારોબારી સભ્ય અને doctor જે કે પટેલ પ્રિન્સિપાલ મહેસાણા કોલેજ, એમની તપાસ સમિતિ નિમાય છે અને એની અંદર આ ગેરરીતિ થઈ છે એ સાબિત થાય છે. એમણે પ્રેસ કોન્ફરન્સ કરીને પણ કહ્યું, એક્ઝિક્યુટિવ કમિટીમાં એ રિપોર્ટ મુકાયો, પણ એના વિશે કોઈ પગલાં નહીં લેવાયા. કિરીટ પટેલે રજૂઆતો કરી, ગૃહ વિભાગમાં પણ રજૂઆત કરી, પંકજ કુમારે તપાસ હાથ ધરી. બીજી જે તપાસ થઈ એ પંકજ કુમારનો અહેવાલ આવ્યો. પંકજ કુમારનો અહેવાલ એ 2021માં આવ્યો અને એમણે આ સંબંધિત દોષિતો જે હતા એમની સામે કાર્યવાહી કરવા માટે અનિવાર્યતા દાખવી એ અહેવાલમાં. હજુ બાકી હતું તો ગૃહ વિભાગના અગ્ર સચિવ એમને સરકારે એ અહેવાલને મંજૂર રાખીને વિભાગીય કાર્યવાહી કરવા માટેનો નિર્ણય લઈ કેસની તપાસ માટે સીઆઈડી ક્રાઇમને મામલો સોંપ્યો, એટલે રાજ્યની સીઆઈડી ક્રાઇમ. અને એમાં ગિરીશ પંડ્યા પોલીસ અધિક્ષક, આઈપીએસ અધિકારી, એમણે એ તપાસ કરી. એ તપાસમાં પણ અહેવાલ એ નવેમ્બર 2022માં આવી ગયો. એમાં એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું પણ ખરું કે જે જે વોરા અને પેલા વિદ્યાર્થીઓ પરિમલ કુમાર પટેલ બીજા જે વિદ્યાર્થી છે એ માહેશ્વરી પાર્થ અશોક કુમાર અને ત્રીજા વિદ્યાર્થી જે છે એ રાજદીપ નાનજીભાઈ. આ પ્રથમ વર્ષના એ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ધારપુર એના એ લોકોની સામે પગલાં લેવા જોઈએ એમને. અને ઉત્તરવહીઓ એ બદલાઈ છે, ગુણ વધારી આપવામાં આવ્યા છે, ખોટું રીઅસેસમેન્ટ રેકોર્ડ ઊભું કર્યું છે અને નાપાસને પાસ કરવાની વાત આમાં અને છેતરપિંડી કરવામાં આવી છે, ગુનાહિત કાવતરું અને એ બધાની એને એમણે છે ને રજૂઆત કરી. અને પાછું એમાં એમણે એ પણ કહ્યું કે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી અથવા શિક્ષણ વિભાગ સક્ષમ અધિકારીની ફરિયાદી તરીકે નિમણૂક કરીને સરકાર વતી એફઆઈઆર દાખલ કરી કાયદેસર કાર્યવાહી કરે. આવો અહેવાલ ડોક્ટર ગિરીશ પંડ્યાએ 2022માં આપ્યો, એટલે આજથી 2 વર્ષ પહેલા. પણ કોઈ પગલાં નહીં લેવાયા, કોઈ પગલાં નહીં લેવાયા. કારણ મેં કહ્યું એમ, સૈયા ભયે કોટવાલ તો ડર કાહે કા. મેં કહ્યું કે મુખ્યમંત્રી પાસે ફરિયાદ ગઈ, મુખ્યમંત્રીએ પાછી સરકાર અને પોલીસ કમિશનર, સીઆઈડી ક્રાઇમ અને રેલવેને કાર્યવાહી માટે રજૂઆત કરી. મુખ્યમંત્રી, પોલીસ કમિશનર આ બધાને કોઈ પગલાં લેવાનો સમય મળ્યો નહીં. અંતે કોઈ પરિણામ ન આવતા કિરીટ પટેલે ગુજરાત હાઈકોર્ટમાં આના સંદર્ભમાં દાદ માંગી માર્ચ 2024. અને એ વખતે એટલે એના પછી જે મુદત આવી એમાં એપ્રિલ 2024 જસ્ટિસ હસમુખ સુતારે 18/4/2024ના રોજ નોટિસ કાઢી અને 27 જૂન 2024 સુધી સીઆઈડી ક્રાઇમ અને એસપી પાટણને અહેવાલ રજૂ કરવા માટે એમણે કહ્યું. અને કોર્ટના કડક વલણ છતાં મુદતો પડી, રિપોર્ટ પછી રિપોર્ટ રજૂ થયો.
ગઈકાલે ફરીને હાઈકોર્ટમાં મામલો આવ્યો જસ્ટિસ નિર્જર દેસાઈની અદાલતમાં, અને કિરીટભાઈ વતી એડવોકેટ હૃદય બોચ અને મને લાગે સરકારી વકીલ પંડ્યાજી, એમણે રજૂઆત કરી. નિર્જર દેસાઈને નવાઈ લાગી હશે કે આવું કેમ? એમણે કહ્યું કે ભાઈ, તમે છે ને આ ફરિયાદ નોંધો અને કાર્યવાહી શરૂ કરો. તો પ્રશ્ન એ થયો કે ફરિયાદ કોણ નોંધાવે? એટલે પાછા પણ પેલા સરકારી વકીલની રજૂઆત હતી કે ફરિયાદ કોણે નોંધાવી એ નક્કી કરવા માટે સમય આપો. અમારે છે ને સરકાર અને યુનિવર્સિટી વચ્ચે કોઓર્ડિનેશન કરવું પડશે. શિક્ષણ વિભાગ એટલે સરકારનો શિક્ષણ વિભાગ અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, એની વચ્ચે કોઓર્ડિનેશન કરવું પડશે અને એમાં સમય જોઈશે. અદાલતે એમને સમય આપ્યો. ફાઇનલી 27/9 એટલે કે સપ્ટેમ્બર, 27 સપ્ટેમ્બર 2024, આ જ મહિને 27મી તારીખે આ નક્કી થવું જોઈએ અને કાર્યવાહી શરૂ થવી જોઈએ. મામલો ગંભીર છે. વધારે ગંભીરતા તો એ છે કે આ વિદ્યાર્થીઓને એમની ટર્મ ગ્રાન્ટ કરવામાં આવી રહી છે, ભણવા દેવામાં આવી રહ્યા છે. એવું જાણવા મળે છે કે પરીક્ષા નથી આપવા દેતા. હવે એ લોકો કેવા ડોક્ટર થશે? કારણ કે આની અંદર ગેરરીતિ થઈ છે એવા અહેવાલો તો મને લાગે છે ચારે ચાર તપાસ સમિતિઓમાં આવ્યા છે, પણ વાઇસ ચાન્સેલર પોતે એમાં સંડોવાયેલો હોય, વાઇસ ચાન્સેલરની નિગરાનીમાં આ બધો ખેલ ચાલતો હોય અને એ પાછો નિવૃત્ત થાય ત્યાં સુધી એને જે અમુક અહેવાલ તો એવા છે કે જે એની બહુ વિગતમાં મારી પાસે તો છે, પણ વિગતમાં ક્યાં જઈએ, આપણો સમય ઘણો જાય એમ છે. પણ એક યુનિવર્સિટીમાં કુલપતિ નિવૃત્ત થાય ત્યાં સુધી, એટલે વોરા મને લાગે છે કે 7 જાન્યુઆરી 2023ના રોજ નિવૃત્ત થયા, તો તેમની ટર્મ પૂરી થઈ અને પેલો અહેવાલ છે ને નવેમ્બર કે ડિસેમ્બર 2022માં આવ્યો સીઆઈડીનો.
ગોઠવણો, આ બધા યોજનાબદ્ધ રીતે ચાલે છે અને કોઈને લાજ કે શરમ નથી આવતી. અરે કમસે કમ હેમચંદ્રાચાર્યનું નામ બદનામ થઈ રહ્યું છે એનો તો વિચાર કરવો જોઈએ. અને આવા ભોપાળા આ યુનિવર્સિટીમાં આ એક નથી, બીજા પણ ઘણા બધા છે. કોઈ બીએ થયેલી વ્યક્તિ એ ત્યાં આગળ અકાઉન્ટની નિષ્ણાત થઈ જાય, આર્ટ્સની વ્યક્તિ અકાઉન્ટ્સ વિભાગમાં અથવા તો કદાચ ચીફ એકાઉન્ટન્ટ થઈ જાય, એવું પણ બને. ભરતીઓમાં ગોટાળા અને કોઈ ફરિયાદ કરે તો એમની સામે ઝુંબેશ શરૂ કરવી. આ પરંપરા જો શિક્ષણ વિભાગનો સડો બની જતી હોય તો પછી શિક્ષણ એ ઊંચું ક્યાંથી આવે? આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને લોકોને જગાડશો, લોકોના સ્વાભિમાનને જગાડશો. ગુજરાતીઓના સ્વાભિમાનને જગાડવાની જરૂર છે. ગુજરાતી કોઈનાથી કમ નથી, પણ આપણું કામ થાય છે ને એટલે આનંદમાં છે. આ માનસિકતા બદલવી પડશે, શિક્ષણનો સડો દૂર કરવો પડશે. નમસ્કાર.